Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ફરસાણની દુકાનમાં અથવા તો પેકેટમાં જે ચણાની દાળ મળે છે એવી ચણાની દાળની રીત. આ દાળ એકદમ ફટાફટ બની જાય છે ઘરે અને એકદમ ઓછા ખર્ચે તૈયાર થાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. ચણાની દાળ બનાવવા માટે સૌપ્રથમ આ રીતની ચણાની દાળ આપણે લઈ લેવાની છે. એક વાટકી ભરીને તમે કોઈપણ વાટકીનું અથવા તો તમારે જેટલી લેવી હોય એટલી તમે લઈ શકો છો. અહીં અમે એક વાટકો ચણાની દાળ લીધી છે. તેની અંદર આ રીતે એક ચપટી સાજીના ફૂલ ઉમેરવાના છે, જે બેકિંગ સોડા આવે છે તે. તમે વધારે દાળ લેતા હોય તો થોડા વધારે ઉમેરવાના. આ દાળ તમને કોઈપણ કરિયાણાની દુકાને મળી જશે. હવે આ રીતે સાજીના ફૂલ મિક્સ કરી અને દાળને આપણે પલળવા મૂકવાની છે. તેની અંદર દાળ ડૂબે એટલું પાણી ઉમેરી દેવાનું. આ રીતે દાળને છથી સાત કલાક માટે આપણે ઢાંકી અને પલળવા દેવાની છે. દાળ બરાબર પલળશે તો જ તમારી દાળ સારી બનશે, એકદમ સોફ્ટ અને ક્રિસ્પી. જો દાળ તમે બરાબર પલળવા નહીં દો તો તે ચવળ બનશે, એટલે દાળને બરાબર પલાળવાની. છથી સાત કલાક થઈ ગયા છે અને દાળ તમે જોઈ શકો છો સરસ પલળી ગઈ છે એકદમ, અને ક્વોન્ટિટીમાં પણ ડબલ થઈ ગઈ છે. હવે આપણે આ દાળની અંદર પલળ્યા પછી સ્મેલ આવતી હોય છે, તો એ સ્મેલને દૂર કરવા માટે દાળને બરાબર ધોઈ લેવાની ત્રણથી ચાર વખત. આપણે જ્યારે દાળ પલાળી હતી ત્યારે નહોતી ધોઈ, એટલે હવે આપણે દાળને બરાબર ધોઈ લેવાની છે. તમે આવી રીતે કાણાવાળા વાટકામાં રાખી અને ધોઈ શકો છો, અથવા તો તમે નળ નીચે રાખીને ડાયરેક્ટ પણ દાળને ધોઈ શકો છો. જ્યાં સુધી દાળની અંદરથી ચોખ્ખું પાણી ના નીકળે ત્યાં સુધી આપણે દાળને ધોવાની છે. ત્રણથી ચાર વખત દાળને ધોયા પછી આ જ રીતે કાણાવાળા વાટકામાં રાખી અને દાળને એકદમ નીતરી જવા દેવાનું બધું જ પાણી. આ બાઉલ ભરી અને આપણે દાળ લીધી હતી અને એ ડબલ થઈ ગઈ છે. પાણી બધું જ નીતરી જવા દેવાનું. તમે જોઈ શકો છો બધું પાણી નીતરી ગયું છે. તો હવે આપણે આ દાળને એકદમ ચોખ્ખા અને કોરા કપડાં ઉપર પાથરી દેવાની છે. દાળને આપણે એકદમ નથી સૂકવવાની, ખાલી તેની અંદરનું મોઇશ્ચર દૂર થાય એટલી જ આપણે તેને સુકાવા દેવાની છે.
એટલે આપણે આ રીતનું એક કોટનનું ચોખ્ખું અને એકદમ કોરું કપડું લઈ લેવાનું અને તેની ઉપર દાળને પાથરી દેવાની છે. આવી રીતે પંખા નીચે તમારે રાખવાની, એટલે દાળ ફટાફટ સુકાઈ જાય. તડકામાં નથી રાખવાની અને એકની ઉપર એક દાળ રહે એવી નહીં રાખવાની. બધી જ દાળ આવી રીતે છૂટી થઈ જાય એ રીતે પાથરવાની છે. એક એક દાણો એક એક દાણો છૂટો કરી દેવાનો પાથરીને. આ રીતે તમારે અડધો કલાક માટે દાળને રહેવા દેવાની, એટલે તેની અંદર જે પાણીનો ભાગ હશે તે બધું જ કપડામાં એબ્ઝોર્બ થઈ જશે. આ રીતે દાળ સૂકવવાથી જ્યારે તમે દાળ તળશો તો તમને તેના છાંટા નહીં ઉડે પાણીના અને દાળ ફટાફટ ફ્રાય થઈ જશે. અમે આ રીતે દાળને અડધો કલાક માટે સૂકવી દીધી છે અને એક એક દાણો છૂટો કરી દીધો છે. અડધો કલાક થઈ ગયો છે અને તમે જોઈ શકો છો દાળ સરસ સુકાઈ ગઈ છે. આવી રીતે એકદમ સરસ સુકાઈ ગઈ છે દાળ, એટલે કે કોરી થઈ ગઈ છે. આ રીતે હાથમાં લઈએ તો હાથમાં પાણી ના લાગવું જોઈએ, એ રીતની આપણે દાળને કોરી થવા દેવાની. હવે આપણે એક બાજુ તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અમે આ દાળને સિંગતેલમાં તળવાના છે, પણ તમારે તમે જે તેલ વાપરતા હોય એ તેલમાં તમે તળી શકો છો. હવે આપણે દાળમાં નાખવાનો મસાલો તૈયાર કરીશું. તો તેના માટે અહીં અડધી ચમચી ચાટ મસાલો લીધો છે, અડધી ચમચી સંચર પાવડર, આમચૂર પાવડર, ત્યારબાદ સંચર પાવડર અડધી ચમચી, લાલ મરચું. આ તીખું લાલ મરચું છે એટલે અમે ઓછું નાખ્યું છે, પણ જો તમે કાશ્મીરી લાલ મરચું નાખતા હોય તો તમારે વધારે લેવાનું થોડું. અને ચપટી ગરમ મસાલો. જો તમને આની અંદર મરી પાવડર ગમતો હોય તો તમે મરી પાવડર પણ ચપટી ઉમેરી શકો છો. આ રીતે દાળનો મસાલો આપણે તૈયાર કરી લેવાનો. જ્યારે દાળ તળવાની હોય એના પહેલાં જ મસાલો તૈયાર કરી લેવાનો. હવે તેલ ગરમ થઈ ગયું છે સરસ, તો આ રીતનો જે જારો આવે છે તેમાં આપણે દાળ ઉમેરી અને તળવાનું તળવાની છે. જો તમારી પાસે આવો જારો ના હોય તો તમે કોઈ કાણાવાળા વાટકામાં પણ દાળને તળી શકો છો. અને આવી રીતે જારો હલાવતા હલાવતા આપણે દાળ તળવાની છે, એટલે બધી જ બાજુથી દાળ સરસ તળાઈ જશે. જ્યાં સુધી આ બબલ્સ દાળમાં તેલમાં આવતા હોય ત્યાં સુધી એવું સમજવાનું કે દાળ હજુ નથી તળાઈ. તેની અંદર પાણીનો ભાગ હશે ત્યાં સુધી આ બબલ્સ તેલમાં આવશે.
અને ફૂલ ફ્લેમ ઉપર જ આપણે આ તળવાની છે દાળને. આવી રીતે જારાને હલાવતા જઈ અને દાળને તળી લેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો બબલ્સ હવે ઓછા થઈ ગયા છે આવવાના, અને દાળ તળાશે એટલે તેનો કલર પણ બદલાશે અને જારાની અંદર તમે હલાવશો આ રીતે તો તેનો અવાજ પણ આવશે, એકદમ ક્રિસ્પી થઈ જશે. એટલે આ રીતે બધી જ દાળ આપણે તળી લેવાની છે. થોડી થોડી કરીને તળવાની, બે કે ત્રણ બેચમાં, એક સાથે બધી દાળ નહીં તળવાની, નહીંતર તે બરાબર નહીં તળાય. દાળ આપણી આપણી તળાઈ ગઈ છે સરસ, એકદમ સરસ દાળ તળાઈ છે. આવી જ રીતે બધી દાળ આપણે તળી લેવાની છે. થોડી થોડી કરી અને બધી જ દાળ આપણે તળી લેવાની છે આ રીતે. આ દાળ માર્કેટ કરતાં એકદમ ઓછા ખર્ચે તૈયાર થાય છે અને ઘરે બનાવેલી હોવાથી તે હેલ્ધી પણ એટલી જ છે. તો જો બાળકોને તમે નાસ્તામાં આ રીતે દાળ બનાવીને આપશો તો બાળકોને પણ ખાવાની મજા આવશે. હવે જે મસાલો તૈયાર કર્યો હતો તે દાળમાં મિક્સ કરી દઈશું. જ્યારે ગરમ ગરમ દાળ હોય ત્યારે જ મસાલો મિક્સ કરી દેવાનો. જો દાળ ઠંડી થઈ જશે તો મસાલો મિક્સ નહીં થાય એની અંદર. એટલે જેમ દાળ તળતા જાઓ એમ તમારે મસાલો મિક્સ કરતું જવાનું. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આ દાળ આપી શકો છો અથવા તો ક્યાંય ફરવા ગયા હોય પિકનિકમાં ત્યાં પણ તમે આ દાળ લઈ જઈ શકો છો. તમે જોઈ શકો છો અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી દાળ તૈયાર થઈ છે આવી રીતે. તો એકદમ સરળતાથી અને ઓછા ખર્ચે આ દાળ તૈયાર થાય છે આપણી. હવે આ દાળમાંથી આપણે જે કોઈ ગાર્ડનની બહાર કે તમે ટ્રેનમાં મુસાફરી કરી હોય તો ટ્રેનમાં અથવા તો બીચ પર જે મસાલા દાળ મળે છે એવી આપણે આ દાળમાંથી મસાલા દાળ બનાવવાની છે. તો તેના માટે સૌપ્રથમ આપણે અત્યારે ડુંગળી લીધી છે ઝીણી ઝીણી સમારેલી, કાચી કેરી લીધી છે અને ટામેટું. અત્યારે કાચી કેરી માર્કેટમાં સરળતાથી મળે છે એટલે આપણે કાચી કેરી લીધી છે. પણ જો કાચી કેરી તમારી પાસે ના હોય તો તમે લીંબુ પણ વાપરી શકો છો, પણ કાચી કેરીવાળી દાળ વધારે ટેસ્ટી લાગે છે. હવે જેટલી દાળ તમારે ખાવી હોય એટલી જ દાળ એક પ્લેટમાં લઈ લેવાની. બધી દાળની અંદર આ રીતે ડુંગળી, ટામેટાં અને કેરી નહીં નાખી દેવાની, નહીં તો હવાઈ જશે. તેની અંદર આપણે કાચી કેરી ઉમેરીશું.
ડુંગળી તમને જેટલી ગમે એટલી તમે આની અંદર ઉમેરી શકો છો. ટામેટાં, જે મસાલો તૈયાર કર્યો હતો તે મસાલો થોડો ઉમેરીશું. જો તમને આની અંદર વધારે ખટાશ ગમતી હોય તો તમે લીંબુ પણ ઉપરથી ઉમેરી શકો છો અને કોથમીર. બધું બરાબર મિક્સ કરી લઈશું. આ રીતની ચટપટી કાચી કેરીવાળી દાળ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જો ક્યાંય દરિયા કિનારે ખાધી હોય તો તમને ખબર હશે આ કેટલી ટેસ્ટી લાગે છે. ટ્રેનમાં પણ આ દાળ મળતી હોય છે. તો જો આવી રીતે તમે ઘરે બનાવીને બાળકોને આપી શકો છો. વેકેશનમાં બાળકોને રોજ કંઈક નવું નવું ખાવાનું મન થતું હોય છે, તો આ રીતે જો દાળ બનાવીને તમે રાખી દો તો ફટાફટ બની જાય છે. આ દાળ પંદર દિવસ સુધી તમે એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી શકો છો. પછી જ્યારે ખાવી હોય ત્યારે આ રીતે ડુંગળી ટામેટાં નાખીને આપી શકો છો. તો તમને અમારી આ ચણાના દાળની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.